સાયકલિસ્ટ ગુફરાન અંસારી તેમની 8 દેશોની સાયકલ યાત્રા કરી ભારતનો સૌથી મોટો ધ્વજ ફરકાવી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પામ્યા છે. ગુફરાન અંસારી ભરૂચમાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના નામાંકિત મહિલા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાથે તેમણે ઔપચારિક મુલાકાત લીધી હતી અને આ સાયકલ યાત્રાની સંપૂર્ણ માહિતી આપી હતી. આ મુલાકાત દરમિયાન ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે ઉત્તર પ્રદેશના સાયકલિસ્ટ ગુફરાન અંસારીને તેમની ભવિષ્યમાં સાયકલ યાત્રા યોજી દેશની યુવા પેઢીને વધુને વધુ સાયકલિંગ દ્વારા સ્વાસ્થ્ય જાળવણી માટે સતત પ્રયત્નશીલ રહી સ્વાસ્થ્ય ભારતના નિર્માણ માટે પ્રયત્ન કરવા જોઈએ તથા તેમને આ જ રીતે ભવિષ્યમાં પણ સાયકલ યાત્રા યોજી દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવી હતી.
નમસ્તે ભરૂચ. આજે હું તમને બધાને અંસારી ભાઈને મળવા માંગુ છું. ગુફરાન અંસારી લાસ્ટ ટાઈમ જ્યારે ભરૂચ આવ્યા હતા ત્યારે સાયકલ પર મક્કા મદીના પ્રવાસે જઈ રહ્યા હતા, ત્યારે હું એમને મળી હતી અને આજે એ સાયકલ પર મક્કા મદીના ફરીને ટોટલ 8 કન્ટ્રીમાં સાયકલ લઈને ફર્યા અને ઇન્ડિયાનો સૌથી મોટો ફ્લેગ 8 કન્ટ્રીમાં લહેરાવા માટે એમને આ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ તરફથી સર્ટિફિકેટ્સ મળ્યા છે. એના માટે હું એમનો ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ કહેવા માંગુ છું અને એમને હું આ ટાઈમે એવું પૂછવા માંગીશ કે એમનો આ સાયકલ પ્રવાસનો અનુભવ કેવો રહ્યો એના.